અને હવે આપણે ફોર્ટે જઈએ છીએ. ફોર્ટે ને?
હવે ખબર નથી પેલા ક્યાં જવાનું.
ઓ મુઝે લેકે જાના ભૈયા.
નહીં લેકે જાના હે ભૈયા.
ક્યું? તો તો રાજસ્થાનમાં આવ્યા એટલે થોડું ઘણું હિન્દી હાલે. ફોટોગ્રાફી બહુ સારું થાય એમ છે. લોકર જોયું તે?
હઅન આવ લઈ ગયા ને એને કયો પાંચ હવેલી તમે કાકા દાદાના પાંચ ભાઈ તમને પાંચે ને એક એક હવેલી.
હા, એવું કર્યું
એ ટાઈમમાં લેડીઝ પાર્લર હતું જોવો તો પછી બાથરૂમમાં તો હોય જ ને.
તો જોરદાર બનાવ્યું હો. તો આ બેડરૂમ છે એમ ને રાજાનું.
અરે ચાંદીનો તે ચાંદીનો
ચાંદીનો, આ ચાંદીનો જો.
જોવે છે કઈ જગ્યાએ સરસ ફોટો આવે છે, કારણ કે આપણે મોબાઈલમાં બેટરી બી એટલી નથી, કારણ કે ઘણા બધા આપણે ફોટોસ ને વીડિયો ને અને because vlog બી આમાં શૂટ થતો હોય એટલે બેટરી ઓછી છે, એટલે જ્યાં સારું રિઝલ્ટ આવે ને ત્યાં ફટાફટ ગોઠવાઈ જવાનું છે ફોટા પડાવવા માટે. જો આટલી સરસ બહારથી કંઈક પટવો કી હવેલી દેખાય છે ને આપણે સરસ મજાનું આમાં ફોટોશૂટ ને એવું કરી લીધું છે. તો આપણને હવે લાગી ગઈ છે ભૂખ, તો જો સરસ મજાની હોટલ છે તો આપણે જમવા આવી ગયા છીએ. Hello friends, good morning and જય ભવાની. કેમ છો બધા?
કેમ છો બધા?
I hope કે તમે બધા હેપી એન્ડ હેલ્ધી હશો. એન્ડ અમારા નવા વ્લોગમાં તમારું સ્વાગત છે.
તમારું સ્વાગત છે.
તો જો આપણે સરસ મજાના રેડી થઈ ગયા છીએ.
થઈ ગયા છીએ,
આમ જો ભરતે કેવું ટી શર્ટ પહેર્યું છે ને આપણે સ્કર્ટ અને ટોપ પહેર્યું છે.
કરી છે. તો આપણે અહીંથી ખરીદી કરી છે આ ટી શર્ટ.
કાલે આપણે અહીંની અહીંથી શોપિંગ કરી. હા, તો બે ભાઈઓએ લીધું છે ને અમે બંને એ સ્કર્ટ ને ટોપ લીધા છે.
મેચિંગ સેમ સેમ છે ને. હોટલેથી નીકળી ગયા છીએ અને હવે આપણે ફોર્ટે જઈએ છીએ. ફોર્ટે ને
હવે ખબર નથી પેલા ક્યાં જવાનું. કાંઈક તો લઈ જાય ને પેલા.
હવે પેલા ક્યાં, હા એમ પેલા ક્યાં જવાનું એ ખબર નથી, પણ હવે જઈએ છીએ.
અત્યારે નહીં લાગે, હવે બહુ લાગશે.
તો જો આપણે આવી ગયા છીએ મંદિર પેલેસ, અને મંદિર પેલેસ બહુ જોરદાર છે. ફોટોગ્રાફી બહુ સારું થાય એમ છે, સરસ મજાનું છે મંદિર પેલેસ. જોવો તમે જો, આ તો હજી બહારથી જ છે. હવે આપણે અંદર એન્ટ્રી લઈએ. અહીંયાથી આપણે અંદર એન્ટ્રી લેવાની છે મંદિર પેલેસ. ઓ મુઝે લેકે જાના ભૈયા.
નહીં લેકે જાના હે ભૈયા.
ક્યું? તો તો રાજસ્થાનમાં આવ્યા એટલે થોડું ઘણું હિન્દી હાલે. તો જો આપણે અંદર એન્ટ્રી લઈ લીધી છે અને એની નકાશી એમ છે, જોરદાર છે. નકાશી બહુ મસ્ત છે કા?
એ જાનકી, અહીંથી શરૂઆત કરી દો એટલે વળતા સીધો આ બહાર જ નીકળવાનું.
હા, એટલે ભાઈ અહીંથી આપણે રિટર્ન નથી આવવાનું. તો જો આપણે આવ્યા છીએ જોવા અંદર, પણ અંદર બધી જૂની વસ્તુ છે બધી. અહીંયા શું છે? બધું જૂનું જૂનું પહેલાના જમાનાનું છે બધું. આ તાવેથાન, વાસણ ને બધું જૂના જમાનાનું. હમ
આ જો વજન ભાઈ, તને કહો એટલા કિલો વજન, વીસ કિલો.
તો ખુરશી પેલા આવી હતી હે ને. હા, રાજા.
અત્યારે તેલ
આ ટાઈપ આ પેલાનો પહેરવેશ જૂનો.
રાજમહેલ પોખરા પછી આવી હતી.
હમ પેલા હોકઠા બાજી જો. હમ આ બધું લખાણ હશે ને, આ બધા વાસણ ભંડાર વ્હાઈટ ક્યાં જો આવા હતા પેલા. જ્વેલરી રાજા સાહેબ છે. બધા હથિયાર પેલાના, બંદૂક ને ઢાલ ને દલવાના ઘંટલો, ચૂલો ને. તો જો આપણે છે ને અહીંયા બધું ફરી લીધું ને મસ્ત મસ્ત ફોટા બોટા પાડી લીધા.
એમાં એવું છે કે ઉપર પેલેસ છે ને ત્યાં કઈક કામ ચાલે છે એટલે ઉપર નથી જવા દેતા, એટલે આપણે નીચે નીચે ફોટા પાડી લીધા, પણ નીચે જોરદાર ફોટા આવ્યા છે એટલે કઈ વાંધો નથી. અને જગ્યા બહુ સરસ છે.
અને હવે આપણે જવા દઈએ બીજા સ્પોટે, બરાબર ને?
હવે ક્યાં લઈ જાય ખબર નહીં. અને આ જગ્યાની કેટલી ટિકિટ લીધી ભરત?
હવે પેલા હવે કયો સ્પોટ લઈ ખબર નથી આપણને.
એ ભરત, ટિકિટ કેટલી લીધી?
પર પર્સન એસી અને
એસી રૂપિયા. અને ફોટો શૂટ
હા,
ફોટોશૂટના
ના
ફોટોગ્રાફિક ના ત્રીસ
ત્રીસ
ત્રીસ રૂપિયા.
રૂપિયા અલગ.
ત્રીસ રૂપિયા. પટવો કી હવેલીમાં પહોંચી ગયા છીએ અને આપણે આ છે ને બાકાભાઈ જાગી ગયા છે. અને હવે આપણે અંદર એન્ટ્રી લઈ લઈએ.
જરૂર રેવા દે તો અંદર મારવા લઈ લે.
અંદર ઠંડા ઠંડા ઓકે, હવેલીમાં આવી ગયા અને અહીંયા બધું જોવાના દોઢસો રૂપિયા ટિકિટ છે પટવો કી હવેલીમાં.
અહીંયા અહીંયા મૂકી દો ને ફોટો, આપણે હારે લેવું હોય.
અંદર જઈને ખબર પડે કે
હા, પાંચ હવેલી છે એમાં. હા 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 તો આપણે આપણે ગાઈડ લઈ લીધા છે અહીંથી.
આપણે ગાઈડ લઈ લીધા છે, આપણને બધું ડિટેલ થી સમજાવીએ કે અને આપણા ફોટોસ ને એવું સરસ પાડી.
હા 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 તો આપણે જઈએ છીએ હવે અંદર સીડી ચડીને. પહેલાના જમાનાનું આ લોકર છે, આમાં સામાન મૂકીને લોક કરી દેતા આવી રીતે, એટલે કોઈને ખબર ન પડે કે આ લોકર છે એમ. આ જૂના જમાનાનું લોકર. લોકર જોયું તે?
આવ લઈ ગયા ને એને કયો પાંચ હવેલી તમે કાકા દાદાના પાંચ ભાઈઓ તમને પાંચે ને એક એક હવેલી
હા એવું કરે. તો આ જો પહેલાના જમાનાના શેર, આપણે જે અત્યારે એક કિલો બે કિલો કહીએ ને, પેલા શેર કહેતા. અને આ પહેલાના જમાનાના બધા પૈસા, કોઈન, જમાનાની સાડી.
का गम
ગણગોરમાં આવી રીતે પૂજા કરવા જાય.
બધો શણગાર કરે. આપણે
હા
ये है पानी
સિરિયલમાં નથી જોતા એ રીતના કે આ પહેલા ટાઈમ
હા હા
जो लोग होते हैं
ગણગોર પૂજા.
હા
इसको बैल के ऊपर से नीचे लेके आ रहे हैं। उसी प्रकार ये साइकिल, साइकिल वगैरह सब एंटीक है।
આ બધી સાડીઓ છે, રાજસ્થાની સાડી.
હા.
हवेली में फिफ्टी परसेंट ओरिजिनल चीज़ है, बाकी फिफ्टी परसेंट एंटीक आइटम है। अब साइकिल का पता है, इतने बड़े बड़े रेत के टीले होंगे तो साइकिल कहाँ चलेगी। उसी प्रकार ये बताया पान दान का, इसके अंदर पान दान करेंगे, बड़े सेठ है, ये तो क्या होता है आपको मालूम है। उसी प्रकार ये अपन देखे कैंडल का, उस जमाने कॉटन का रुई होता था और मिट्टी का तेल उससे चलता था।
પહેલાના જમાનાના તાળા, આવી રીતના તાળા આવતા હતા જો. હમ.
કોઈ ચોરી ન કે કે નહીં?
હા, એમ
અત્યારે તો સ્ટીલ ના આવે, આમ કરે ને ત્યાં તૂટી જાય.
ત્યાં તૂટી જાય, આ ન તૂટે.
एनिमल्स लॉ, एनिमल्स लॉ का क्या होता था उस जमाने में सबसे ज्यादा होती थी बाल विवाह शादियाँ। तो बाल विवाह में हस्बैंड वाइफ का मेल नहीं होता था, उसकी वजह वास्तुशास्त्र के हिसाब से
બહુ મસ્ત મસ્ત નકાશી, બહુ સરસ છે અને બહુ ફોટા બોટા પાડવાની બહુ મજા આવે એવું છે ને ફરવાની બહુ મજા આવે એવું છે બધું.
रखे। और ऊपर देखेंगे वुडन का छत है, बाकी अंदर देखेंगे सब एंटीक आइटम में रखा हुआ है, तिजोरी, ज्वेलरी, लॉकर में।
આ બેડરૂમ છે એમ ને રાજાનું.
અરે ચાંદીનો છે, ચાંદીનો.
ચાંદીનો, આ ચાંદીનો જો ચાંદીનું કામ કરેલું છે આમાં.
श्रृंगार बताया हुआ है। उसी प्रकार यहाँ की जो ट्रेडिशनल जो साड़ियाँ होती थी मेन ओकेजन पे, चांदी वर्क की उससे साड़ियाँ हैं, वो होता है लेडीज कॉम।
લેડીઝ પાર્લર. હા,
ये आयरन मशीन प्रेस करने के लिए, सिलाई मशीन बताया हुआ है। और ये उस जमाने का जेंट्स का जो कुर्ता पैजामा वो है, उस जमाने लेडीज का यहाँ का ट्रेडिशनल कल्चर होता था, हाथी दांत का चूड़ा, उसका बताया। ये है मेकअप बॉक्स, वो मिरर, इसमें देखिए लड़की का पूरा बनाया। यहाँ रखते थे मिट्टी का दीपक, इसकी रोशनी होती थी, उसको काजल का उपयोग करते थे, किसी की नजर ना लगे और आंख में लगाना।
ભરત, એ ટાઈમમાં લેડીઝ પાર્લર હતું, જોવો તો પછી આ ટાઈમમાં તો હોય જ ને.
તો જોરદાર બનાવ્યું હો. હા,
ચલો હવે ઉપર.
જઈએ છીએ પાછા ઉપર પગથિયા ચડીને. કિચન. હાલો.
मेजरमेंट तो उस जमाने जो खाना बनाते हैं लेडीज लोग, कितने आदमियों का खाना है उसके बारे में पूरा बताया।
હા હા,
ये उस जमाने के तांबे के बर्तन, आपने पनियारी नाम सुना ना, राजस्थान में जो लेडीज को मटका लेके चलती सर के ऊपर, तो बोर्ड ये इस तरह के लकड़ी का ईंधन का उपयोग करते थे।
આ કિચન છે. હા હા હા.
कितने भी पैसे वाले सेठ खाना खाते थे तांबे के बर्तन में, हेल्थ के लिए अच्छा रहता था। सिलाई के टिकट दे दो मेरे को, आप टिकट है ना,
જો પેલાનો સ્ટોર રૂમ, આ જો જૂના જમાના સોફા અને ચાંદીનું કામ કરેલું.
હોકો થયો હોકો.
टिकट चार
આ પહેલાના સમયની પાઘડી ને એ બધું છે, જેવું આપણે અત્યારે સાફાને બાંધીએ છીએ એ ટાઈપનું પાઘડી ને એ બધું રાજાની.
ये कल्चर, ये जो जैसा राजस्थान टी शर्ट पहन के आए ना, उस प्रकार ये धोती कुर्ता टर्बन होता था। ये होता था इससे होली नाइनटीन नाइनटी
બહુ સરસ બધી પ્રાચીન વસ્તુ છે જોવા લાયક.
पाँच जमाने के टर्बन और छड़ी।
મસ્ત રથ છે, પણ ઘોડાની જગ્યાએ હાથી છે, હાથીનો રથ છે. નહીં ભરત, હાથીનો રથ છે, ઘોડા ગાડીની જગ્યાએ હાથી ગાડી.
તમે કેમ છો?
આપણે ઉપર આવી ગયા છીએ સાવ ટેરેસ ઉપર અને મસ્ત જોરદાર વ્યૂ નો છે.
तो अब यहाँ आपको फोटोग्राफी करनी है आराम से बैठ के।
ફોર્ટ બતાવો તો, ફોર્ટ સામો દેખાય અહીંથી.
જો સામેથી ફોર્ટ દેખાય છે, જે આપણે આપણે હજુ લેવાનો બાકી છે.
છે ઝુમકર ઝુમકર જો.
I think જોરદાર લાગે નહીં ભરત ફોર્ટ ત્યાં કરતા?
હા,
नीचे एग्जिट करना है, आप आराम से घूमिए थोड़ा।
અહીંથી આખો ફોર્ટ દેખાય કે નહીં? એટલે હજી પૂરો જ નથી બતાવ્યો. જો આમ આમ ફરતો ફરતો આમ છે
હજી આમ છેક સુધી છે.
અને આખું ગોલ્ડન જ લાગે આમ બધું.
ગોલ્ડન સિટી એટલે તો કહેવાય જેસલમેર ગોલ્ડન સિટી. બધું ગોલ્ડ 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 ગોલ્ડ.
ભલે ફોટો શૂટ કરી લેવાય અહીંયા કરી બેસ્ટ ફોટો.
ક્યાં કરવો છે ફોટોશૂટ? કઈ જગ્યાએ બે બેસ્ટ ફોટો આવશે? નહીં, સામે સરસ આવશે.
और इधर आएगी वो फोटो आएगा.
જોવે છે કઈ જગ્યાએ સરસ ફોટો આવે છે, કારણ કે આપણે મોબાઈલમાં બેટરી બી એટલી નથી, કારણ કે ઘણા બધા આપણે ફોટોસ ને વિડીયો ને અને because vlog બી આમાં શૂટ થતો હોય એટલે બેટરી ઓછી છે. એટલે જ્યાં સારું રિઝલ્ટ આવે ને ત્યાં ફટાફટ ગોઠવાઈ જવાનું છે ફોટા પડાવવા માટે. જોઈ લો પેલા ક્યાં સારું રિઝલ્ટ આવે. ત્યાં અંદર જવાશે ભાઈ? નહીં જાને દેંગે અંદર.
यहाँ खड़े हो जाओ बस। हाँ ये।
હારા આવશે ને ત્યાંથી. ઉભા રહ્યો, એક ટ્રાય કરીને જોઈ લો. આટલી સરસ બહારથી કંઈક પટવો કી હવેલી દેખાય છે અને આપણે સરસ મજાનું આમાં ફોટોશૂટ ને એવું કરી લીધું છે. અને હવે આપણે જવાનું છે જે ફોર્ટ જોવા માટે.
હવે આપણે નીકળી ગયા છે ઈ ફોર્ટે જવા. હવે આપણે છે ફોર્ટે જવાનું છે અહીંથી સીધું.
તો જો આપણે ક્યારના સવારમાં જાગ્યા ત્યારના આટા મારતા હતા, તો આપણને હવે લાગી ગઈ છે ભૂખ. તો જો સરસ મજાની હોટલ છે, તો આપણે જમવા આવી ગયા છીએ. ક્યાં ગાડી લઈને? ત્યાં આપણી ગાડી લઈને હવે કેમલ સફારી ને આપણી ગાડી લઈને પછી જવાનું. સરસ જોરદાર રેસ્ટોરન્ટ છે.
આપણે ગાડી ગાડી ગાડા.
એ ગાડા ઉપર જમવા બેસવાનું છે. અને અમારે બાગુલું જો હુઈ ગયું છે.
બૂટ પહેરીને
અમારે ભરતસિંહ બેસી ગયા છે જમવા. ચલો મેનુ તો આપો એ લોકોને કઈ. તો જમવાનું સરસ મજાનું આવી ગયો છે. આ એક જ મંગાવ્યું છે આપણે, મિક્સ વેજીટેબલ સબ્જી મંગાવ્યું છે ને રોટલી મંગાવી છે.
ભરત, તમારી પ્લેન રખાવી છે રોટી. ભરત છે ને બટરવાળી નથી ખાતા એટલે. હે, એમ તો નકામાં જાડા થઈ ગયા હોય તો એમ થાય કે નહીં, ઘી ખાય તો. હે ભરત, જાડા થઈ ગયા હોય તો ઘી જ ખાઈ ખાઈને.
તો એ વાત સાચી.
હા, એમ તો ચલો બધા લંચ કરવા માટે. તો જો આપણે જેસલમેર સિટીમાં આપણે ત્રણ પ્લેસ હતા એ આજે લઈ લીધા છે અને આપણે જેસલમેર ફોર્ટ લેવાનો બાકી છે, પણ એમાં ટાઈમ લાગે એવું હતો એટલે એ લઈશું આપણે કાલમાં. તો આપણે અત્યારે જવાનું છે કેમલ સફારી અને આજનો વ્લોગ આપણે બહુ લોંગ બની ગયો છે, તો એ બધું આપણને કેમલ સફારીમાં આપણે શું શું કરીએ છીએ અને એ બધું તમને આગળ બીજા વ્લોગમાં જોવા મળશે. તો આપણે આ વ્લોગને અહીંયા જ એન્ડ આપીએ છીએ. તો અમારો આજનો વ્લોગ તમને કેવો લાગી કોમેન્ટમાં જરૂરથી કહેજો. ફેસબુકમાં મારો વિડીયો જોતા હોય તો પેજને ફોલો કરી દેજો અને પ્લીઝ ચેનલ પર નવા આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો જલ્દીથી મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય.